Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું શિયાળાની સિઝનમાં ખૂબ જ મજા આવે તેવી લીલવાની કચોરી. તો ચાલો શરૂ કરીએ.
નવી રેસિપીને સૌથી પહેલાં જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઉપર ક્લિક કરો.
લીલવાની કચોરી બનાવવા માટે સૌથી પહેલાં આપણે તેનું પડ બનાવી લઈએ. તો પડ બનાવવા માટે એક ત્રાસમાં એક વાટકી ઘઉંનો લોટ, એક વાટકી મેંદાનો લોટ લઈ લઈએ. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરીએ. થોડી ખાંડ એડ કરી દઈએ. તેલનું મુઠ્ઠી વણ જેટલું મણ એડ કરી દઈએ. આ બધાને આપણે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આનો લોટ આપણે પરોઠા કરતાં સહેજ કઠણ રાખવાનો છે. તમે જોઈ શકો છો કે આમાં આપણે મુઠ્ઠી વણ જેટલું તેલ એડ કર્યું છે. હવે આનો આપણે કઠણ લોટ બાંધી દઈએ. હવે આને આપણે એક કપડું ઢાંકી દઈએ અને 10 મિનિટ સુધી રેસ્ટ આપીએ. ત્યાં સુધી આપણે તેનું સ્ટફિંગ બનાવવાની તૈયારી કરી લઈએ. સ્ટફિંગ બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક જારમાં અહીંયા લીલી તુવેરો લીધી છે. આ લીલી તુવેરો શિયાળાની સિઝનમાં ખૂબ જ આસાનીથી મળી જાય છે. હવે તેમાં થોડા લીલા વટાણા એડ કરીએ. અડધો કપ જેટલું લીલું લસણ એડ કરીએ.
આમાં મેં 3 લીલા મરચાં અને એક ટુકડો આદુનો લીધો છે, તે એડ કરી દઈએ. હવે આને આપણે મિક્સચરમાં દળી લઈએ. મિક્સચર દળાઈને રેડી થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આપણે આવું અધકચરું રાખવાનું છે. હવે આની અંદર આપણે મસાલા કરી લઈએ. સૌથી પહેલા એક કડાઈમાં 2 પાવડા જેટલું તેલ લઈ લઈએ. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે તેમાં સૌથી પહેલા 1 ચમચી તલ એડ કરીએ, 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું, થોડીક હળદર એડ કરીએ, 1 ચમચી જેટલું ધાણા જીરું, 1 ચમચી ગરમ મસાલો એડ કરી દઈએ. આ બધા મસાલાને આપણે સાંતળી લઈએ. હવે આની અંદર આપણે જે મિક્સચર દળ્યું હતું તે એડ કરી દઈએ. આને આપણે વ્યવસ્થિત રીતે હલાવી લઈએ. હવે આની અંદર આપણે 1 ચમચી ટોપરાનું ખમણ એડ કરી દઈએ. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈએ અને હવે ચપટી સોડા એડ કરી દઈએ. આ બધાને આપણે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈએ. હવે આની અંદર આપણે થોડું લીંબુ નીચવી દઈએ. ફ્રેન્ડ્સ, આપણું સ્ટફિંગ રેડી છે, તો હવે આને આપણે ઠરવા દઈએ.
Stuffing ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે તેના નાના નાના ગોળા વાળી લઈએ.
આવી જ રીતે આપણે બીજા બધા ફટાફટ ગોળા વાળી લઈએ.
ગોળા વળાઈને રેડી છે, તો હવે આપણે kachori બનાવી લઈએ. સૌથી પહેલા આપણે એક કડાઈમાં તેલ ગરમ મૂકી દઈએ. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે બધી જ kachori વાળી લઈએ. હવે આપણે લોટને કૂણવી લઈએ. લોટ કૂણવાઈ ગયા બાદ તેના નાના નાના લુવા કરી લેશું. લુવા થઈ ગયા છે, તો હવે આપણે kachori વણી લઈએ.
આવી રીતની પૂરી વણી તેમાં હવે આપણે stuffing ભરી તેને વાળી લઈએ. ફ્રેન્ડ્સ, આવી જ રીતે આપણે બીજી બધી kachori વાળી લઈએ.
kachori વળાઈને રેડી થઈ ગઈ છે, તો તેલ ગરમ થાય ત્યારબાદ તેને તળી લઈએ. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે kachori તળી લઈએ. આને આપણે એકદમ ધીમા ગેસે તળવાની છે. આપણી kachori તળાઈને રેડી છે. હવે આવી જ રીતે બીજી બધી kachori તળી લઈએ. ફ્રેન્ડ્સ, આપણી બધી જ kachori તળાઈ ગઈ છે, તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને સર્વિંગ પ્લેટ રેડી કરી લઈએ.